શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર પરિવારના સહયોગથી તમારા કામકાજ સરળ બનતા જણાશે. સમાજની અંદર, કુટુંબમાં માન, સન્માન, પ્રતિષ્ઠા તમને સારા એવા પ્રાપ્ત થશે. જૂના મિત્ર સાથે મિલન મુલાકાત થાય, મુલાકાતથી તમારું મન પ્રસન્ન રહેતું જણાશે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજે તમને સારી અનુકૂળતા રહેતી જણાશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર અધરમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ મધુરાષ્ટકમનો આજે પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ વ ઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આકસ્મિક ધન લાભની શક્યતાઓ આજે વધી શકે એમ છે. આજના દિવસની અંદર વ્યાપારમાં તમને સારો લાભ મળી શકે, આર્થિક સદ્ધરતા મળતી જણાય અને વિદ્યાર્થી બંધુઓ માટે ઉત્તમ સમય છે. આ સમયની અંદર તમે તમારા કાર્યોને સિદ્ધ કરી શકશો અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. પારિવારિક શાંતિ પણ આ સમયગાળાની અંદર જળવાઈ રહેતી જણાશે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી તમારે કનકધારા સ્તોત્રનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી જોઈએ. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. દર્શક, પરંતુ એ પહેલા વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આર્થિક સ્થિતિ આજે તમારી મજબૂત બનતી જણાશે. પરિવારની અંદર સારા કામકાજનું આયોજન થતું જણાય. સંપત્તિ અને વાહન ખરીદવાના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. અગત્યના કામકાજની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાશે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ બની શકે તો યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે, એટલે કે વિષ્ણુ સહસ્રના એક હજાર એકસો ને આઠ નામનો જો આજે જપ કરવામાં આવે તો પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. વડીલોના આશીર્વાદથી તમારા કામ અવશ્ય સફળ બનતા જણાશે. પરિવારની અંદર વાતાવરણ આનંદમય રહેતું જણાય. નવી વસ્તુઓ ખરીદવાથી અવશ્ય તમને સારો લાભ મળી શકે એમ છે અને સુખ સમૃદ્ધિની અંદર આજે તમને વૃદ્ધિનું પ્રમાણ જોવા મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો એવો ફાયદો પ્રાપ્ત થાય એ માટે બની શકે તો ભગવાન શિવના મંદિરે જવાનું, શંકર ભગવાન ઉપર તમારે જલનો અભિષેક કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો, એક કોલર આપણે વાત કરીએ, પરંતુ એ પહેલા વાત કરી લઈએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ.
સિંહ રાશિવાળા જાતકો માટે ખાસ કરીને આજના દિવસની અંદર નવા કામકાજની શરૂઆત થતી જણાશે. નવા કામકાજથી તમને સારો લાભ મળી શકશે. તમારી મહેનત અને પરિશ્રમ ઉપર તમે ધ્યાન આપશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. પ્રયાસ કરવાથી તમારા કામકાજ સફળ થઈ શકે અને જમીન, મકાનને અને સંપત્તિને લગતા કામકાજની અંદર વડીલોની સલાહ લઈ અને તમે આગળ વધશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો ભગવાન વિષ્ણુને કેસરનું તિલક કરવું જોઈએ, કેસર જલ દ્વારા સ્નાન કરાવવું જોઈએ અને ખાસ કરીને ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરવો જોઈએ. પોઝિટિવ ફાયદો થશે. વાત કરી લઈએ દર્શક મિત્રો કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે તમારી જાતને ઓળખી અને તમે સફળ થતા જણાશો. એટલે કે તમારા જીવનની અંદર તમે શું કરો છો, કેવી રીતે કરો છો અને કયા બેઝ ઉપર તમે કરો છો, આ વસ્તુ જોઈ અને તમારે આગળ વધવું જોઈએ. આવકના નવા નવા દ્વાર તમારા માટે ખુલતા જણાશે અને સંતાન માટે મહત્વના નિર્ણય લેવાય, જે નિર્ણય તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસની અંદર ખાસ કરીને પારિવારિક શાંતિ પણ તમારી જળવાઈ રહેતી જણાય. કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ, એટલે શ્રી સુક્તમનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી જોઈએ. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક દર્શક મિત્રો, વાત એક બીજા આપણે પત્ર વ્યવહારની અંદર એક બીજા દર્શક મિત્રની વાત કરવી છે, પરંતુ એ પહેલા વાત કરી લઈએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આર્થિક પાસું તમારું મજબૂત બનતું જણાશે. ક્યાંક ને ક્યાંક વ્યવસાયની અંદર ધન લાભની શક્યતાઓ તમારે વધી શકે એમ છે. વ્યવસાયની અંદર તમને ધનલાભ મળતો જણાય. મિત્ર અને પરિવારથી તમને સારો સહયોગ મળી શકે અને વિદ્યાર્થી બંધુઓ માટે આજે અનુકૂળતા રહેતી જણાશે. આજના દિવસની અંદર તો તુલા રાશિવાળા જાતકોએ ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય શિવ પંચાક્ષર મંત્રનો જપ કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. અને હવે વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. કામકાજની અંદર જવાબદારીઓનું પ્રમાણ આજે વધતું જણાશે. આજના દિવસની અંદર વ્યવસાયિક નિર્ણયોની અંદર તમને સારો લાભ મળતો જણાય. દાંપત્ય જીવન તમારું આનંદમય રહેતું જણાય ને ધર્મ કાર્ય પ્રત્યેની રુચિ તમારી વધશે. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી મધુરાષ્ટકમનો આજે પાઠ કરજો. મધુરાષ્ટકમનો પાઠ કરવાથી આપને સુંદર મજાનો લાભ મળતો જણાશે. દર્શક કરી લઈએ દર્શક મિત્રો કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. શત્રુ પક્ષ તરફથી તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. વિવાદિત કામકાજથી તમારે દૂર રહેવું જોઈએ અને ભાઈ ભાંડુ વડીલ વર્ગ તરફથી તમને સારો લાભ મળી શકે. મુસાફરીના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર માં લક્ષ્મીજીની આરાધના અવશ્ય કરવી જોઈએ.
હિરણ્યવર્ણામ હિરણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ. શ્રી સુક્તમનો પાઠ કરવાથી અવશ્ય તમારા કાર્ય સિદ્ધ થશે અને માં લક્ષ્મીની અનન્ય કૃપા તમને પ્રાપ્ત થતી જણાય. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મનગમતા કામકાજની અંદર તમે વિશેષ ધ્યાન આપી શકશો. પરિવારની અંદર વાણી દ્વારા થોડો ઘણો ક્લેશ રહેતો જણાય ને ધન સંબંધિત ચિંતાઓ તમારી હળવી થતી જણાશે. સ્વાસ્થ્ય બાબતે તમારે સંભાળ લેવી બહુ જ જરૂરી છે. પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે સારો એવો ફાયદો પ્રાપ્ત થાય એના માટે આજના દિવસમાં બની શકે તો તમારા કુલદેવીની આરાધના કરો. દુર્ગા દુર્ગાર્તિ શમની, દુર્ગા પદવી નિવારણી, દુર્ગમ છેદિની, દુર્ગમ સાધિની, દુર્ગમ નાશિની, દુર્ગાના બત્રીસ નામનો તમે જપ કરો, અવશ્ય તમને સારો એવો લાભ મળતો જણાશે.